મિત્રો, મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારો આજનો અમારે એક નવા બ્લોગમાં. ઉતરાયણ નીમીત્તે તમને બધાને હાર્દિક શુભેચ્છા અને મકર સંક્રાંતિના નિમિત્તે પણ તમને બધાને હાર્દિક શુભેચ્છા. કહેવાય છે કે ઉત્તરાયણના દિવસે ચકલાને ચૈન નાખવાની અને ગાયોને નીણ નાખવાથી પુણ્યદાન મળે છે. આપણે પણ આવી ગયા છીએ. જો તમારે નાખવું હોય તો થાનગઢ મેળાના મેદાનમાં આવી જાઓ. આ જો આ ચબૂતરો છે, અહીંયા બધા પંખી ઉડે છે, આ બધા લોકો ચૈન નાખે. જો આપણે પણ નાખી દેવી અને તમારે જો નાખવું હોય તો આ જગ્યાએ આવજો, બીજી ક્યાંય રસ્તા ન નાખતા, કારણ કે આ જગ્યાએ કબૂતરા બહુ હોય છે. અત્યારે થોડો તડકો થઈ ગયો છે એટલે નથી. બાકી આ જગ્યાએ જો ચૈન કેટલી નાખેલી છે. જો મિત્રો, આ બધા લોકો ચૈન નાખી રહ્યા છે. નાખી દેવી તો જો જો આ બધા કબૂતરા હમણાં આવશે. અત્યારે લોકો જાજા છે એટલે ઓછા આવે. હા, અને અહીંયા પીવાનું પાણી પણ છે.
જો જ્યાં ત્યાં જાહેરાત પડી.
જો આ ગાયોને નીંદ નાખે છે બધા લોકો. કમસે કમ સો થી ઉપર ગાયો હોય છે, સો બસો. હજી જેમ જેમ જે ઉગતો જશે એમ એમ આ બધે ખડ નાખી દેશે માણસ અને ગાયો પણ વધશે. આપણો મિત્ર ગાયને જો ગાયને પણ દાન કરાવે છે. આને તો જોઈજો ભાઈ, તમારો સીન લઈ લઈએ. જો
બે મોટો ફોન
થોડીક ચકલાને નાખો યાર, ચકલા માટે બસ બંને માટે પૂન કરવું પડે ને આપણે તો. આ ગાયું તમારે પાસે આવવા માંગે, એ એમ કહે કે અમને નાખો.
આજે નહીં.
જો મિત્રો, આપણે ગાયને ઘાસ ચારો ખવડાવીએ છીએ. જો મિત્રો, આપણે કીધું હતું ને કબૂતરા આવશે. જો જો આયા ને કબૂતરા, કબૂતરા આવે જ છે. જો કેટલા બધા કબૂતરા છે. આપણે ચૈન ઓલામ નાખી દીધી ને ભાઈબંધ, આપણે ચૈન નાખી દીધી ને પછી બહાર બહાર હોતી ને આવે, અંદર હોતી ને કબૂતરા હોય. જો કેટલા બધા કબૂતરા, જો કબૂતરા આવી ગયા છે. જો કેટલા બધા કબૂતરા છે. આ કણ આપણે નીણ નાખી દીધી. જો ત્યાં નીણ ખાય છે ડોબા. આમાં કબૂતરામાં કબૂતરા નીણ ખાય ખાય છે ધાણી. આ રહ્યા કબૂતરા, જો કેટલા બધા કબૂતરા. જો ત્રણ ગમે આ રસ્તામાં ન નખાય, જ્યાં ખાતા હોય કબૂતર ત્યાં જ નખાય. જો આ કેટલા બધા કબૂતર. જો આ જો આના અંદર જો
હવે અંદર વી આયા.
કેટલા બધા કબૂતર છે ને, છે ને બાકી. એટલે ની ગમે ત્યાં તમે ચૈન નાખો, જ્યાં ખાતા હોય ત્યાં જ નખાય, કે ગમે ત્યાં આડાવડા રસ્તે ન નખાય. અહીંયા જો કેટલા કબૂતર આયા, હમણાં બધી ચૈન ખાઈ જાય. આના અંદર કૂતરા નો કૂતરા બિલાડી ન જઈ શકે એના માટે બહાર જારી લગાવેલી છે. ઘડીક બહાર આવે છે, ઘડીક અંદર આવે છે. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.